ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા દેરોલથી વિલાયત સુધીના બિસ્માર માર્ગને લઈને ગુરુવારે વિલાયત ચોકડી ખાતે રસ્તા રોકો આંદોલન કરાયું. ભરૂચ જિલ્લામાં બિસ્માર માર્ગોના સમારકામને લઈ કોંગ્રેસ દ્વારા અગાઉ નેત્રંગ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે બાદ ભરૂચ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવામાં આવી હતી. તે સમયે અધિકારીએ દિન સાતમાં બિસ્માર માર્ગોના સમારકામની બાંહેધરી આપી હતી, પરંતુ વારંવાર આરએનબી અધિકારીઓ યોગ્ય ધ્યાન નહીં આપતા આજ રોજ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ શકીલ અકુજી અને પૂર્વ લોકસભા ઉમેદવાર શેરખાન પઠાણ, જાબીર પટેલ, અક્ષયસિંહ રાજ સહિતના કોંગ્રેસીઓએ વિલાયત ચોકડી ખાતે રસ્તા રોકો આંદોલન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તાત્કાલિક દેરોલથી વિલાયત સુધી વાલિયા અંકલેશ્વર માર્ગ તેમજ જંબુસર રોડ સહિત અન્ય બિસ્માર માર્ગોની મરામતની માંગ કરી હતી. જો સમારકામ નહીં કરાય તો ભરૂચ અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગની કચેરીઓને તાળાબંધીની ચીમકી ઉચ્ચારી હતી. વિરોધ પ્રદર્શન કરી રહેલા અઢાર જેટલા કોંગી આગેવાનોની વાગરા પોલીસે અટકાયત કરી હતી.
આજ રોજ અમે લોકો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જે વિલાયતથી દેરોલ સુધીનો બિસ્માર રસ્તાને લઈને આજે અમે કાર્યક્રમ આપેલો, રસ્તા રોકો આંદોલન. અગાઉ આઠ દિવસ પહેલે કાર્યપાલક ઇજનેરશ્રીની તાળાબંધી કરવા માટે અમે ભરૂચ ગયા હતા, ત્યારે કાર્યપાલક ઇજનેરને અમને બાહેંધરી આપેલી કે દિન સાતની અંદર વિલાયત દેરોલ રસ્તો હોય, વાલિયા અંકલેશ્વર નેત્રંગ હોય કે આમોદ જંબુસર રસ્તાના તમામ રસ્તાઓની મરામત કરવામાં આવશે. સાત દિવસ પૂર્ણ થયા, આઠમોના જે નવમો દિવસ છે, આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. મજબૂરન આજે અમારા લોકો રસ્તા પર આવવું પડ્યું. ત્યારે હર હંમેશની જેમ આ તંત્ર દ્વારા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસને આગળ કરી અને કાર્યકરોને દબાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ આ લોકો દ્વારા વર્તન કરવામાં આવે છે.